તમિલનાડુમાં કેટલાક નેતાઓએ સનાતન ધર્મ વિરોધી નિવેદનો આપ્યા છે. આ અંગે વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે આ સવાલ કોંગ્રેસને પૂછવો જોઈએ કે તમારી મજબૂરી શું છે? તેઓ એવા લોકો સાથે કેમ બેઠા છે જે લોકો સનાતન ધર્મ વિરુદ્ધ આટલું ઝેર ઓકે છે? આ નફરતમાંથી જ ડીએમકેનો જન્મ થયો છે. હવે તેમના વિરુદ્ધ લોકોમાં રોષ છે, જે અમે સકારાત્મક રીતે ભાજપ તરફ વાળી રહ્યા છીએ. ચૂંટણી પંચના અધિકારીઓએ સોમવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના હેલિકોપ્ટરનું નિરીક્ષણ કર્યું હતું. તમિલનાડુના નીલગિરીમાં ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ અંગે હજુ વધુ વિગતો બહાર આવી નથી. રાહુલ અહીંયા નીલગિરી કોલેજમાં આર્ટ્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ અને ચાના બગીચાના કામદારોને મળ્યા હતા. ઓગણત્રીસ જૂનથી અમરનાથ યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ વખતે આ યાત્રા ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. ગત વર્ષે આ યાત્રા એક જુલાઈ બે હજાર ત્રેવીસથી શરૂ થઈ હતી. આ વખતે યાત્રા બાવન દિવસ સુધી ચાલશે. આ માટેનું રજિસ્ટ્રેશન પંદરમી એપ્રિલે એટલે કે આજથી શરૂ થઈ ગયું છે. મુંબઈના બાંદ્રા વેસ્ટમાં સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં રવિવારે સવારે થયેલા ફાયરિંગના મામલામાં પોલીસને હવે ફાયરિંગ કરનાર અને કોણે કરાવ્યું તેની નક્કર માહિતી મળી છે. લોરેન્સ ગેંગના અનમોલ બિશ્નોઈ, ગોલ્ડી બ્રાર અને રોહિત ગોદારાએ ફાયરિંગ કર્યાની જવાબદારી લીધી છે. સલમાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર શૂટર વિશાલ ઉર્ફે કાલુ છે, જે રોહિત ગોદારા ગેંગનો છે. કાલુ રાજસ્થાનના કુખ્યાત ગેંગસ્ટર રોહિત ગોદારાનો ખાસ શૂટર છે. રોહિત ગોદારા લોરેન્સ ગેંગ સાથે સંકળાયેલો છે. રાજસ્થાનમાં એક દર્દનાક ઘટનામાં એક જ પરિવારના સાત જણાના કાર દુર્ઘટનામાં સળગી જવાથી મોત નીપજ્યા હતા. મૃતકોમાં બે માસૂમ બાળકો પણ હતા. આ પરિવાર રાજસ્થાનમાં તીર્થયાત્રાએ નીકળ્યો હતો. આઠ વર્ષ પહેલા તેમણે જીણ માતાના દર્શનની માનતા માની હતી. દર્શન કરીને તેઓ પરત આવતા હતા ત્યારે ઘટના બની હતી. બનાવ એટલો ગંભીર હતો કે નજરે જોનાર પણ તેમને બચાવી શક્યા ન હતા.
લોકસભા ચૂંટણીને લઈને નવસારી બેઠકને ઇન્ડિયા ગઠબંધનને ગાંધી વિરુદ્ધ ગોડસેની વારસદારોની લડાઈ ગણાવી હતી. પત્રકાર પરિષદમાં ઇન્ડિયા ગઠબંધનના નેતાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવારને વિરોધી ઉમેદવાર સામે નહીં, વડાપ્રધાન સામે વિરોધ છે. આ ઉપરાંત દાંડીયાત્રા કાઢવા સામે ઓગણીસમી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાની જાહેરાત કરી હતી. બારડોલી લોકસભાના Vyara વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનનું સ્નેહમિલન મળ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન બાદ સિદ્ધાર્થ ચૌધરીએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને હારતોરા કરીને કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરી, પુનાજી ગામિત તથા પ્રદેશ પ્રભારી ઉષા નાયડુ સહિત બંને પક્ષના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના નિઝર તાલુકાના મુખ્ય મથક નિઝરના કેટેગરી વિસ્તારની આંગણવાડી કેન્દ્ર એકનું મકાન અતિશય જર્જરિત હોવાને કારણે આંગણવાડી કેન્દ્રમાં ભણતર કરનાર બાળકોને અંદાજિત છેલ્લા બે વર્ષથી સરકારી ક્વાર્ટરમાં બેસાડીને ભણાવવામાં આવી રહ્યા છે. જેથી જર્જરિત હાલતમાં ઊભું આંગણવાડી કેન્દ્ર એકનું મકાનને તોડી નવું મકાન બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવેલ બાલંબા ગામની સીમા વિસ્તારમાંથી પસાર થતા નાળા ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા આશરે ત્રણેક વર્ષ પહેલા કોઝવેનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ નાળા ઉપર આજ દિન સુધી કોઝવેનું બાંધકામ પૂર્ણ થઈ શક્યું નથી. નાળા ઉપર કોઝવેનું કામ અધૂરું હોવાથી સમગ્ર વિસ્તારમાં ખેતી ધરાવતા ખેડૂતોને ચોમાસાની ઋતુમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. Vyara નગર ખાતે આવેલ જનરલ હોસ્પિટલના ખાનગીકરણ બાબતે સ્થાનિકો તેમજ જિલ્લાવાસીઓનો ભારે વિરોધને લઈને મામલો ગરમાયો હતો. હાલ ફરી જનરલ હોસ્પિટલને ખાનગીકરણ કરવાના મુદ્દા લઈ આગેવાનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જનરલ હોસ્પિટલને ખાનગીકરણ ન અટકાવે આવનાર દિવસમાં વિવિધ આંદોલનની ચીમકી અપાઈ હતી.